થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે માયાભાઈ આહિરની તબિયત બગડી છે દોસ્તો. તમને સમાચાર તો મળી ગયા છે દોસ્તો. સમાચાર આપણે લઈને આવી ગયા છે દોસ્તો. માયાભાઈ આહિર એમ કહેવાય છે કે ગઈ સાંજે ડાયરામાં ગયા હતા અને ડાયરાની અંદર માયાભાઈ આહિરની તબિયત બગડતા દવાખાને પણ લઈ ગયા હતા સારવાર માટે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર માયાભાઈ આહિરને કોણ નથી ઓળખતો. ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર પણ માયાભાઈ આહિરને ઓળખે છે. અને માયાભાઈ આહિર એમ કહેવાય છે કે સારું એવું માયાભાઈ આહિરનું નામ છે. અને માયાભાઈ આહિર એમ કહેવાય છે કે હાસ્ય કલાકાર છે, બધાને હસાવતા હોય છે દોસ્તો. તો અત્યારે હાલ એમ કહેવાય છે કે માયાભાઈ આહિરની જિંદગીની અંદર પહેલી ફેર આવી ઘટના બની છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આની પહેલાં માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા, જયરાજભાઈના. જયરાજભાઈના લગ્નની અંદર માયાભાઈ આહિરે આખા ગુજરાતને બતાવી દીધું હતું દોસ્તો. કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો અને હેલિકોપ્ટરમાં જાન પણ એના દીકરાની ગઈ હતી દોસ્તો, અને લાખો રૂપિયા માથે ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ચાલુ ડાયરામાં માયાભાઈ આહિરની તબિયત બગડી હતી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે માયાભાઈ આહિરને દવાખાને ખસેડવામાં આવ્યા હતા સારવાર માટે દોસ્તો. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કીધું. ફિર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.